બોલીએ સદગુરુ મહારાજની જય. બોલીએ સનાતન ધર્મની જય. બોલીએ રામદેવ પીર મહારાજની જય. બોલીએ વધારેલા હરિગુરુ સંતની જય. બોલીએ જગ્યા ભોમની જય. બોલીએ અપના અપના ગુરુદેવ મહારાજની જય. આજે આ પવિત્ર પુણ્યશાળી ભૂમિ જે સદગુરુ દયા નિજ પ્રકાશના સાનિધ્યમાં જે ઘણા જિજ્ઞાસુઓ, ઘણા ભક્તો, ઘણા સંત પુરુષો, મહાપુરુષો વારે વારે ફરમાશ કરતા કે તમે રામાપીર વિશે જે રામાપીરનું આખ્યાન છે એ આખ્યાન રજૂ કરો. પણ આખ્યાનનો સમય અનુકૂળ ન હોવાથી એક ભાઈની પાછી ફરમાશ છે કે રામાપીરે જે સમાધિ લેતા વખત 24 ફરમાણો જે રજૂઆત કરી અને 24 ફરમાણો શું શું ભૂમિકા છે, કેવી કેવી એમની દિશા બતાવી, જે દિશા બતાવી છે સંત મહાપુરુષોને કેવું લક્ષ્ય આપ્યું છે ગજ ગંગાને, અને ગજ ગંગાને કેવું સમજાયું. રામદેવપીર મહારાજે સમાધિ લેતા વખત સંતો, ભક્તો, મહાપુરુષો ગત ગંગાને જે 24 ફરમાણો આપ્યા એ આપણા જીવન જીવવાની ધારા માટે આપ્યા. સંત મહાપુરુષોને સત્યના માર્ગે રાહ ચાલવા માટે આપ્યા, અલખના આરાધે ચાલવાના આપ્યા. જે અલખનો ઓટલો કી એ અલખ એટલે પરમાત્માને સમજાવવાની વાત કરી છે મહાપુરુષે. એટલે આપણે 24 ફરમાણમાં આજે જે સમય ઓડિયામાં અનુકૂળ આવશે એ પ્રમાણે રજૂઆત કરશે. પરમાત્માએ પહેલું જ ફરમાણ રામાપીરે કર્યું કે પાપથી કાયમ દૂર રહેજો, ધર્મથી નિજ ધર્મ રાખવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, દુખિયાને દેવું અન્નદાન. એમને શું કીધું છે? પાપથી કાયમ વેગળા રહેવું, પાપથી કાયમ દૂર રહેવું અને ધર્મ ઉપર બહુ ધ્યાન આપવું. ધર્મ ઉપર એટલી બધી નિષ્ઠા રાખો તો તમારા જીવનમાં કોઈ દાડો કોઈ પ્રકારનું દુઃખ આવશે નહીં. જીવ માત્ર ઉપર દયા રાખવી, અનેક જીવો છે, જીવ માત્ર ઉપર દયા રાખવી. આ 84 યોનીના જીવો છે, એમાં જે હાલતું ચાલતું, બોલતું ચાલતું, હરતું ફરતું જે જીવ છે એના ઉપર ખૂબ દયા રાખજો બાપ. એટલે જીવ માત્ર ઉપર દયા રાખવી. એટલે રામાપીરે કીધું છે, પાપથી કાયમ દૂર રહેજો, ધર્મથી આપવું નિજ ધ્યાન, જીવ માત્ર ઉપર દયા રાખવી, ભૂખ્યાને આપવું અન્નદાન. એટલે ભૂખ્યો હોય એને હંમેશના માટે અન્નદાન નહીં, જે તમારી યથાશક્તિ પ્રમાણે તે જે તમારા ઘરના જે છે એ પ્રમાણે, કારણ કે તમે ધર્મ કરવા જશો તો તમારું ધન ઘટવાનું નથી. મહાપુરુષો કીધી છે, પંછી પાણી પીને છે ઘટે ના સરિતા નીર, ધર્મ કરતે ધન ના ઘટે સહાય કરે રઘુવીર. જમ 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 તમે વાપરશો જેમ વધતું જશે બાપા. બીજું કીધું છે મહાપુરુષે કે કુંજર મુખશે ગણ કણ કર્યા, ઘટ્યાના ઉનકો આહાર, કીડી કણકો લે ચલી સુખી થાય પરિવાર, એનો આખો પરિવાર સુખી થાય. અને કુંજર એટલે હાથી, હાથીના મુખમાં તો જો એક કણ પડી જાય તો એનો આહાર ઘટે નહીં. એમ તમારામાં જે ધન છે એ ધન ઘટવાનું નથી. આ રામાપીરે પહેલું ફરમાણ જે જિજ્ઞાસુ મહાપુરુષોને આપ્યું છે અને જેને જેને લક્ષ્ય લીધું એમને કોટી કોટી વંદન. અને જે આ વાભળી અને જે લક્ષ્ય લેશો એમને પણ વંદન કરું છું. જરૂરથી આ લક્ષ્ય ઉપર ધ્યાન આપજો. રામાપીરના આપણે ધજાયો લઈને રણુજા જાઓ, પગપાળા જાઓ, કે તમારે જે કરવું કરો એની મારી ના નથી, પણ જે રામાપીરે ફરમાન જે કર્યા છે એનું પાલન કરો બાપ, તો તમારો બેડો પાર થાય, ન કે બીજું બધું ફેલ થાય. કારણ કે નરસિંહ મહેતાએ કીધું છે, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મ લોકમાં નહીં, પુણ્ય કરી અમરા પર જો અંતે 84 મય. સરસ એમને નરસિંહ મહેતાએ કીધું, ભારત ખંડ ભૂમિમાં જન્મી જેને ગોવિંદના ગુણ ગાયા, ધન ધન એની માતા પિતાને જેને સફળ કરી કાયા. જો સફળ કાયા કરવી હોય તો રોમાપીરી જે બોલ્યા છે, જે ફરમણ આપ્યો છે સમાધિ લેતા વખત, એના ઉપર ચાલો. હવે બીજા ફરમણની વાત કરીએ આપણે.
એમને સરસ લક્ષ્ય આપ્યું છે બાપા કે ગુરુ ચરણમાં જઈ પાક પ્રકાશો પરમાત્મા કેરી રહેવું તૈયાર. ગુરુ ચરણમાં જઈને તમે અનેકો પાપો કર્યા હોય, ગુરુ ચરણમાં જઈને પાપ પ્રકાશો અને પરમાર્થ કેરે રહેવું તૈયાર. જુજ જીવું જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર. સરસ મહાપુરુષ છે કે ગુરુ ચરણમાં પાપ પ્રકાશો પરમાર્થ કેરે રહેવું તૈયાર, જુજ જીવું જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર. એટલે તમે અનેકો કર્મો કર્યા હોય, કારણ કે જેસલ જેટલા તમે કર્મો નહીં કરો એટલો નક્કી જ છે બાપ, પણ એને પાપ પ્રકાશી દીધું હતું બાપ. જોઈ લો, પરમાં પીર થઈ ગયો એટલો પાછો વળ્યો, એવું પાપ પ્રકાશી દીધું. ગુરુચરણમાં જ્યાં અનેક તમે પાપો કર્યા એનો પ્રકાશ કરી દો, એનું પાશિત કરી દો બાપ. જુજ જીવું જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર. સાર શું છે, અસાર શું છે, ખોટું શું છે, સાચું છે, એનો ખૂબ વિચાર કરજો બાપા. તમારા સદગુરુ સમક્ષ તમારા પાપનો કબૂલાત કરો અને હંમેશા અન્યની મદદ માટે તૈયાર રહો. યાદ રાખો કે તમે જેની જેને મદદ કરશો એનું તમારે ફળ મળશે, મળશે ને મળશે. જીવ માત્ર પર તમે હંમેશા માટે દયા રાખજો. દયા ધર્મ કા મૂળ, પાપ મૂળ અભિમાન. તુલસી દયા નવ છોડીએ જબ લબ ઘટમાં હોય પ્રાણ. જીવન ખૂબ ટૂંકું છે અને તમારે વિચારવાનું જોઈએ કે શું સાચું અને શું ખોટું છે. એના પર ખૂબ ધ્યાન આપજો કે ખોટું શું છે, સાચું છે. આપણે બધા જાણતા હોઈએ છે બાપ, જે સાચા ખોટાની આપણને ખબર પડે છે, આપણને પારખ થાય છે. તમે પારસમણી છો, તમને પરમાત્માએ પારસ ચિંતા પારખ કરવા માટે એટલું બધું અંતઃકરણ આપ્યું છે. તમે હારા ખોટાની તમને ખબર, બુરા બુરાને આ પાપ છે, પુણ્ય છે, આ ધર્મ છે, અધર્મ છે, બધી તમને પારખ થાય છે. હવે આપણે ત્રીજા ફરમાન ઉપર જઈએ. ત્રીજું ફરમાન રામદેવપીર મહારાજે કીધું છે કે વાદ વિવાદ અને નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને. આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને. એમને વાદ વિવાદ નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને. આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને. તમારે વાદ વિવાદ નિંદા ચેષ્ટા કદી કરવી નહીં, કોઈ પરની નિંદા કરવી નહીં, ચેષ્ટા ન કરવી, વાદ વિવાદમાં ઉતરવું નહીં. આપણે જે સત્યનો રસ્તો છે સત્ય પકડવું. આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને. તમારું નિજ અંતર તમારું જે છે એ ઢંઢોળીને બેઠા હતા, જો આળસ ના રાખતા બાપ, જે આવતું વાયક રહ્યું એને ઝીલી લેજો અને હેતે હરિગુણ ગાવા જાજો. એવું રામાપીરનું ફરમણ છે બાપ. ગપચપ ઈર્ષા અથવા અણગમામાં સામેલ થવું સભાને અનુકૂળ નથી. આ તમને તમારા સભામાં એ અનુકૂળ નથી, કારણ કે તમે ભક્તિ માર્ગમાં વળ્યા, રામાપીરના ભજનમાં વળ્યા, રામાપીરના માનતા હો તો રામાપીરને તમે પૂજતા હો, રામાપીરનો પાઠ કરતા હો, પૂજા જે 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 થતું એ કરતા હો, તો રામાપીરમાં ધ્યાન આપવું કે શું ભૂલ્યા છે. એના અનુકૂળથી પૂજામાં ઉત્સાહ સાથે હાજરી આપવી. એમની પૂજા હોય, જે જે એમનું ભજન કીર્તન જે પાઠ પૂજા હોય અહીંયા હંમેશના માટે હાજરી આપવી, હાજરી આપવાનું આમંત્રણ સ્વીકારી અને તમારી આત્માની શોધમાં ધ્યાન કરવા હાજરી આપો. તમારું આત્માની શોધ કરો. આત્મા શું છે, પરમાત્મા શું, આ જગતનો નિયંતા પરમાત્મા શું છે, એના ઉપર તમે પૂર્ણ ધ્યાન આપજો બાપ. હવે આપણે ચોથું ફરમાન રામાપીર મહારાજે સમાધિ લેતા વખત કયું છે કે ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો મળે જ્ઞાન સારનો સાર. ધણી ઉપર ધારણા રાખજો ને ઉપજે ભક્તિ તણી લાર. કે ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો મળે જ્ઞાન સારનો સાર. ધણી ઉપર ધારણા રાખજો ને ઉપજે ભક્તિ તણી લાર. એટલે તમે ગુરુપદ એ સર્વથ શેઠ છે, મહાપુરુષો છે કે ગુરુપદ પંકજ 14 લોક પૂજાય, શિવ વિરંચી સાતા એ તો ગુરુ તણા ઘસ ગાય. સારમાં સાર તત્વ સાર છે બાપ. અને ગુરુ પદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, 14 લોક પૂજાઈ જાય. આ દેહમાં જે ચાર અંતઃકરણ, ચાર કર્મ ઇન્દ્રિય, ચાર જ્ઞાન ઇન્દ્રિય, આ 14 14 ઇન્દ્રિયનું પૂજન થઈ જાય બાપ. ગુરુપદ પંકજ પૂજતા ચૌદે લોક પૂજા શિવિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. આ વિશ્વના અંદર ગુરુપદ સર્વથ શ્રેષ્ઠ, સર્વથ મોટું છે. ગુરુપદ જેવું કોઈ પદ બીજું છે નહીં. એટલા માટે રામદેવ પીર મહારાજે કીધું છે, ગુરુ જ્ઞાન મેળવવા અને તમારા ધ્યેયને સિદ્ધ કરવા માટે તમારે પહેલાં તમારા સદગુરુને આધીન થવું જોઈએ અને સર્વશક્તિમાન ઈશ્વર પર વિશ્વાસ રાખો, જે તમારામાં ભલાઈ ઉત્પન્ન કરશે, એ જ તમારામાં સારા ખોટાની પારખ કરશે અને એ જ સદગુરુ તમને પરિપૂર્ણ પાર ઉતારશે. એવો રામદેવ પીર મહારાજનું ચોથું ફરમાન છે. હવે કારણ કે આપણે સમયના અનુલક્ષી અને આ ચાર ફરમાનની વાત કરશે, બીજો ઓડિયો સમય આવતા આપણે ફરમાનનો કરશે. એટલે આજે આ તમારા સમક્ષ, તમારા ચરણમાં, રામદેવ પીર મહારાજના ચરણમાં.